આપનું નામ?
મારું નામ કિશન રમેશભાઈ દાસાણી.
શું કહેશો, નવી એક તમે
કેન્ડી બનાવો છો?
હા, કેન્ડીની અંદર એવું છે કે બજાર કરતાં આ કેન્ડીની અંદર એ ખાસિયત છે કે શુદ્ધ ખાંડમાંથી બનાવી છે અને આની અંદર આદુ, લીંબુ, સૂંઠ, મરી મસાલાથી કમ્પ્લીટ કરી અને તૈયાર કરી છે અને બાળકોને અમે 350થી પણ વધારે આઈટમ પણ બનાવીએ છીએ. અને બીજી વસ્તુ આની અંદર ખાસ એ છે કે શિયાળામાં જ અમે આ આદુ, લીંબુ, સૂંઠ ને મરી મસાલાનો ઉપયોગ કરીએ છીએ. હવે નેક્સ્ટ ટાઈમ આવે છે ઉનાળો. ઉનાળાની અંદર આપણે એવું કરવાનું છે કે કોઈ પણને એનર્જી ઘટે નહીં એ માટે અમે લીંબુ અને ચોકલેટ ફ્લેવર બનાવવાના છીએ.
તમે બાળકો આકર્ષિત થાય એ માટે 350થી પણ વધુ ફ્રૂટીઓ બનાવો છો, મોર ને એવું.
હા, એની અંદર જો મોર, ઢીંગલા ઢીંગલી, પછી four wheel, two wheeler, bullet, પછી એન્ટિક પીસ પણ બનાવીએ છીએ કે બે ચકલી હોય વચ્ચે દિલ હોય, બે ચકલી હોય વચ્ચે કપલ હોય, એવા પણ પીસ અમે બનાવીએ છીએ.
કેટલા વર્ષથી આ વ્યવસાય સાથે આપ જોડાયેલા?
હા, આની અંદર અમારે 55 વર્ષથી. આ પહેલે મારા દાદા વેચતા, પછી મારા પપ્પા વેચતા, પછી મારા બે કાકા વેચતા અને ચોથી પેઢીએ હું છું.
હવે આ કેન્ડી લેવી હોય તો લોકોએ ક્યાં આવવાનું?
હા, અને આની અંદર ઘણા મેસેજ એવા આવે છે બધા વિડીયામાં કે આ ભાઈ ક્યાં મળશે? હવે એ તમારે ગોતવાનું નથી, કેમ કે ફનવલની બાજુમાં સિકંદર કાંટાની બાજુમાં અહીંયા મારું એક ઠેકાણું કરું છું અને અહીંયા તમને 8થી રાતના 10 વાગ્યા સુધી મળશે.